તો જય માતાજીની મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજના તાજા સમાચાર, તારીખ સાત દસ બે હજાર પચીસ. તો આજે આપણે વાત કરીશું વાર્ષિક છત્રીસ હજાર પેન્શનની યોજના.
મંગળવાર.
ઘણા વખતથી ભારતના ખેડૂતો વૃદ્ધાવસ્થામાં આર્થિક અસુરક્ષા અનુભવી રહ્યા છે. ખેતીવાડી કરીને પરિવાર સંચાલન કરતા ખેડૂતો માટે સાઠ વર્ષની ઉપરની ઉંમરે આવકનો કોઈ પણ સ્થાયી સ્ત્રોત રહેતો નથી. આવા ખેડૂતો માટે કેન્દ્ર સરકારે ખાસ યોજનાની શરૂઆત કરી છે, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જેનો મુખ્ય હેતુ ખેડૂતોને નિવૃત્તિ પછી નિયમિત પેન્શન આપી અને તેમને જીવનની છેલ્લી ઘડીઓમાં પણ સ્વાભિમાનભર્યું જીવન જીવવાનો અધિકાર. આ યોજના અંતર્ગત ખેડૂતો જો અઢાર વર્ષની ઉંમરે યોજના સાથે જોડાય છે તો તેમને દર મહિને માત્ર પંચાવન જેટલું યોગદાન જમા કરવાનું હોય છે. જેમ જેમ વય વધતી જાય તેમ યોગદાનની રકમ પણ થોડું વધે છે. જો ખેડૂત ચાલીસ વર્ષની ઉંમરે જોડાય તો તેને દર મહિને બસો રૂપિયાનું યોગદાન કરવું પડે છે. ખાસ વાત એ છે કે ખેડૂત જે રકમ જમા કરાવે છે એટલી જ રકમ સરકાર પણ તેના ખાતામાં જમા કરે છે. આ રીતે બંને તરફથી યોગદાન રહે છે અને સાઠ વર્ષની ઉંમરે ખેડૂતને દર દર મહિને ત્રણ હજાર પેન્શન મળવાનું શરૂ થાય છે, જે જીવનભર ચાલે છે.
આ
યોજના અંતર્ગત લાભ માટે કેટલાક પાત્રતા માપદંડ છે, જેમ કે ખેડૂતની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ અને જો કોઈ બીજા પેન્શન લાભાર્થી ન હોવો જોઈએ. આ યોજના સંપૂર્ણ રીતે સ્વૈચ્છિક છે, એટલે ખેડૂત પોતાની ઈચ્છાથી જોડાઈ શકે છે. જો કોઈ કારણસર ખેડૂત યોગદાન ચાલુ રાખી ન શકે તો તેને અગાઉની જમા થયેલી રકમ વ્યાજ સહિત પાછી મળતી હોય. તો હવે આગળ વાત કરીએ મિત્રો કે નોંધણી કેવી રીતે કરવી. ખેડૂતો આ યોજના માટે તમામ નિકટવર્તી કોમન સર્વિસ સેન્ટર આઈસીસીએસ સીએસસી પર જઈને નોંધણી કરાવી શકે છે. નોંધણી માટે આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો અને બેંક ખાતાની વિગતો જરૂરી હોય છે. એકવાર નોંધણી થઈ જાય પછી ખેડૂતનું પેન્શન ખાતું તૈયાર થઈ જાય છે અને સરકાર દ્વારા તેમને મેસેજ દ્વારા પુષ્ટિ આપવામાં આવે છે.
આ યોજનામાં
ખેડૂત પરિવાર માટે એક આશા અને વિશ્વાસની કડી બની છે. નાના યોગદાનથી મોટી સુરક્ષા, એવું કહેવું ખોટું નહીં થાય. જો તમારું ઉપદેશ છે કે વૃદ્ધાવસ્થામાં બીજાની સહાય વિના જીવન જીવવું છે, તો આ યોજના માટે આ યોજના તમારા માટે યોગ્ય રસ્તો બની શકે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આવા જ બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી.